હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછી આપણી સેવામાં પાંબર સર rypy learning હબમાં આપણું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ફરી એકવાર વિકિરણ અને દ્રવ્યના દ્રેત સ્વભાવમાં અંદર તમે જે ટોપિક છે, આખી આખી ફોટો ઇલેક્ટ્રિક અસર છે. આ જ ફોટો ઇલેક્ટ્રિક અસરમાં હર્ટ્ઝનો પ્રયોગ, હોલવર્સની સમજૂતી, લિનાર્ડનો પ્રયોગ, આલ્બર્ટ આઇન્સ્ટાઈનની ફોટો ઇલેક્ટ્રિક અસરની સમજૂતી, એના પર આધારિત આજે એમસીક્યુનો પાર્ટ થ્રી આપણે જોવા જઈ રહ્યા છે. ત્યારે બધાનું ધ્યાન અહીંયા ફોકસ આવ્યા તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, લેમડા તરંગ લંબાઈવાળા ફોટોનની ઉર્જા તમને આપી છે બે ઇલેક્ટ્રોન વોલ્ટ. જો તે ધાતુની સપાટી પર પડતા ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનનો મહત્તમ વેગ વી છે. ઓકે, લેમડાનું મૂલ્ય ઘટાડી મૂલ્ય પચીસ ટકા ઘટાડીને મહત્તમ વેગ બમણો કરીએ તો વર્ક ફંક્શન કેટલું થાય? એક લેમડા તરંગ લંબાઈવાળો ફોટોન છે, એની ઉર્જા આપી છે, મીન્સ કે ઈ બરાબર એચએફ ટુ ઇલેક્ટ્રોન વોલ્ટ. આને હમણાં રહેવા દો. ત્યારે લેમડા તરંગ લંબાઈનો પ્રકાશ એટલે લેમડા વન બરાબર લેમડા, ત્યારે એનો વેગ, મહત્તમ વેગ વી વન બરાબર આપ્યો છે વી. It's okay. હવે લેમડાનું મૂલ્ય પચીસ ટકા ઘટાડીએ એટલે લેમડા ટુ બરાબર આવશે લેમડા વન માઇનસ પચીસ ટકા લેમડા વન. લેમડા વનમાંથી પચીસ ટકા તમારે ઘટાડવાનું છે. રેડી? તો આને પહેલાં સોલ્વ આઉટ કરી લઈએ. લેમડા ટુ બરાબર લેમડા વન એટલે લેમડા છે ને, તો લેમડા માઇનસ પચીસ ટકા એટલે પચીસ લેમડાના છેદમાં સો. જોજો, તો લેમડા ટુ બરાબર સો લેમડા માઇનસ પચીસ લેમડા એટલે પંચોતેર લેમડાના છેદમાં સો. આવું થયું ને? રેડી? પચીસ ટકા એમાંથી ઘટાડવાનું છે એટલે પચીસના છેદમાં સો લેમડા, સો લેમડા માઇનસ પચીસ લેમડા એટલે પંચોતેર લેમડા ના છેદમાં સો. રેડી? ઓકે, તો આપણે આને લેવું હોય તો પોઈન્ટ પંચોતેર લેમડા લઈ શકીએ. કદાચ આને એમનેમ રાખો, લેમડા ટુ બરાબર લઈ શકીએ point seventy five lambda. Okay, ત્યારે એમનો વેગ મહત્તમ કરીએ એટલે વી ટુ બરાબર ટુ વી, તો વર્ક ફંક્શન કેટલું હોય? ચાલો, આવું કંઈક પૂછ્યું. બે ઇક્વેશન થશે આમાં. સૂત્ર તમારું એક જ છે, વન હાફ એમવી સ્ક્વેર બરાબર એચએફ માઇનસ phi zero, બરાબર ને? ઉર્જાની કોઈ જરૂર મને અહીં જણાતી નથી, એટલે અહીંયા એચસી અપોન લેમડા લઈ લેશું, is equal to H C upon lambda one minus phi zero, બરાબર ને? અહીંયા વન કરી દઈએ, ચાલો. અને આવી જ રીતના one half M V two square બરાબર H C upon lambda two minus phi zero. ગુણોત્તર લઈ લઈએ, ચાલો. આ બંનેનો ગુણોત્તર લો તો one half M one half M ઉડી જશે વિદ્યાર્થી મિત્રો. વી વન સ્ક્વેર છેદમાં વી ટુ સ્ક્વેર બરાબર એચસી કોમન કાઢી લ્યો, ના ના ન નીકળે, H C upon lambda one minus phi zero છેદમાં H C upon lambda two minus phi zero. ચાલો, આ બરાબર અહીંયા આપ્યું છે V one square, V one એટલે વી, ચાલો એટલે વી સ્ક્વેર, અને અહીંયા આવશે વી ટુ એટલે ટુ વી, એટલે ટુ વીનો વર્ગ એટલે ફોર વી સ્ક્વેર. ચાલો, આ કેન્સલ, એટલે વન બાય ફોર આવી જશે, બરાબર ને? આને અહીંયા લઈ લઈએ ઉપર, એટલે આવું થઈ જશે કંઈક H C upon lambda two minus phi zero બરાબર four H C upon lambda one minus phi zero. ચાલો, આવું કંઈક છે. હવે આનું કેલ્ક્યુલેશન કરી દઈએ. H C upon lambda two minus phi zero બરાબર four H C upon lambda one minus four phi zero. આ પદને આ બાજુ લઈ જઈએ ને આ પદને આ બાજુ લઈ જઈએ, એવું કરીએ. ચાલો, આને આ બાજુ લઈ જઈએ, આને આ બાજુ લઈ જઈએ, હે ને? એટલે શું થશે? આઈ માઇનસ રહેશે. ઓકે, એટલે આને આ બાજુ લઈ જાઓ, આને આ બાજુ લઈ જાઓ, એટલે H C upon lambda two minus four H C upon lambda one બરાબર phi zero minus four phi zero. It's okay. ચાલો, હા, બેની કિંમત મૂકી દો પહેલાં તો. H C upon lambda two point પંચોતેર લેમડા માઇનસ ચાર એચસી અપોન લેમડા બરાબર minus three phi zero. It's okay. H C upon lambda common, ready? H C upon lambda common એટલે એકના છેદમાં પંચોતેર પોઈન્ટ પંચોતેર માઇનસ ફોર થ્રી ફાઈવ ઝીરો. પંચોતેરના છેદમાં સો, તો એચ કરીએ, એચસી અપોન લેમડા એટલે એચએફ થઈ જશે ને, આ બરાબર એચએફ થઈ જશે. ચાલો, એચએફ વન પોઈન્ટ પંચોતેર માઇનસ ફોર બરાબર minus three five zero. Ready. આને આપણે કેલ્ક્યુલેશન કરવું હોય તો પંચોતેરના છેદમાં સો એ ટ્રાય કરી લઈ. ચાલો, એચ એફ એટલે સો છેદમાં પંચોતેર માઇનસ ચાર બરાબર માઇનસ થ્રી ફાઈવ ઝીરો. ચાલો, પંચોતેર ગુણ્યા ચાર ત્રણસો. ચાલો, સો માઇનસ ત્રણસો એટલે આવું થશે, સો માઇનસ ત્રણસો એટલે માઇનસ બસો ના છેદમાં પંચોતેર ઇન્ટુ એચએફ બરાબર માઇનસ થ્રી ફાઈવ ઝીરો. ચાલો, બંને બાજુથી માઇનસ નીકળી જશે વિદ્યાર્થી મિત્રો. રેડી. એચએફની કિંમત આપેલી છે, કેટલી છે એચએફ? બે ઇલેક્ટ્રોન વોલ્ટ. ચાલો, તો જવાબ ઇલેક્ટ્રોન વોલ્ટમાં જ આવશે ને. રેડી. ચાલો, આ બરાબર બંને બાજુથી માઇનસ નીકળી જશે એટલે ફાઈવ ઝીરો બરાબર અહીંયા ટુ ગુણ્યા બસો છેદમાં સેવન્ટી ફાઈવ ઇન્ટુ થ્રી બસો પચીસ. તો five zero is equal to ચારસોના છેદમાં બસો પચીસ. તો આમાંય ખબર જ પડી જાય, એક પોઈન્ટ છની ઉપર ને એક પોઈન્ટ આઠની, એટલે આ one point is real equal to કરી દઈએ છે one point eight electron volt. ચાલો, તો જવાબ આવશે તમારો one point eight electron volt. તો જવાબ છે રાઈટ, એકવાર વેરીફાઈ કરી લેજો. One point eight electron volt is the right answer. બહુ સરસ છે, રાઈટ? એથિક્સ લગાડીને આપણે કર્યો, ઇક્વેશન મૂકીને. રેડી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, બસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો, બસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ વિદ્યાર્થી મિત્રો, રાઈટ, પોલિશ કરેલી સપાટી પર આપાત થાય છે ત્યારે વર્ક ફંક્શન ચાર પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તો ઉત્સર્જિત ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપ કેટલી હોય? તરંગ લંબાઈ આપી છે બસો નેનોમીટર, મીન્સ કે બે દસની માઇનસ સાત મીટર. ઓકે, ત્યારે વર્ક ફંક્શન આપ્યું છે phi zero four point five electron volt. મહત્તમ ઝડપ કેટલી? વી મેક્સિમમ. બહુ સિમ્પલ સૂત્ર છે. ઇલેક્ટ્રોન છે એટલે એનું દળ તો તમને ખબર જ હોય, નાઇન પોઈન્ટ વન દસની માઇનસ એકત્રીસ કેજી, રાઈટ ને? તો one half M V square maximum બરાબર H F minus phi zero, બરાબર ને? એટલે એચસી અપોન લેમડા, અહીંયા જૂલમાં આવે માઇનસ ફાઈવ ઝીરો, આ ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે, ધ્યાન આપજો, આ ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે ને આ જૂલમાં છે, નો ચાલે. પહેલાં તો એને જ આપણે અહીંથી ડિવાઈડ કરી દેવું પડે. એટલે વન હાફ મેક્સિમમ બરાબર H C upon lambda E minus phi zero, બંને ઇલેક્ટ્રોન વોલ્ટમાં આવી ગયું. ચાલો, છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ ડિવાઈડ બાય લેમડા કેટલું છે ભાઈ? લેમડા બે દસની માઇનસ સાત એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ minus two point five four point five. Ready? ચાલો, અહીંયા તમે સોળ દુ બત્રીસ કરી નાખો એટલે ત્રણ પોઈન્ટ બે, એટલે ત્રણ ત્રણ જાય એટલે છ પોઈન્ટ સમથિંગ જ આવે, હે ને? એટલે અહીંયા એવું લઈ લઈએ અંદાજે છ પોઈન્ટ સમથિંગ, છ પોઈન્ટ બાસઠ જ લઈ લઈએ. ચાલો, અહીંયા બત્રીસ છે એટલે આ is real equal to આપણે લઈ લઈએ, રિયલ ઇક્વલ ટુ લખું છ પોઈન્ટ છ માઇનસ કેટલું? ચાર પોઈન્ટ પાંચ. રેડી? તો આ જવાબ આવશે બે પોઈન્ટ એક, કારણ કે જો ફોર પોઈન્ટ ફાઈવ બે પોઈન્ટ એક સિક્સ સિક્સ આવી ગયું, તો બે પોઈન્ટ એક. રેડી? ચાલો, હવે વી સ્ક્વેર મેક્સિમમ બરાબર ટુ ગુણ્યા two point one divide by M, બરાબર ને? એટલે four point two divide by નવ પોઈન્ટ એક દસની માઇનસ એકત્રીસ, ઉપર જાય એટલે પ્લસ એકત્રીસ. આનું જોવા જઈએ તો હજી આ વર્ક ફંક્શન આ ઇલેક્ટ્રોન વોલ્ટમાં આવશે. રેડી? એટલે એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. રેડી? ઘાત જોઈએ તો ઓગણીસ એકત્રીસ ઉપર જાય એટલે પ્લસ એકત્રીસ, એકત્રીસમાંથી ઓગણીસ જાય એટલે દસ, દસનું વર્ગમૂળ પાંચ. રેડી? દસનું વર્ગમૂળ પાંચ થઈ જશે એટલે આ વર્ગને પણ આ બાજુ લઈ જવો પડશે, એટલે વી મેક્સિમમ બરાબર four point two one point six nine point one into ten raise to ten any one half, બરાબર ને? આનું વર્ગમૂળ કરશો એટલે પોઈન્ટ આઠસો ને ઓગણસાઠ, આઠસો ને સમથિંગ. તો વી મેક્સિમમ બરાબર પોઈન્ટ આઠસો ને ફિફ્ટી નાઇન કેલ્ક્યુલેશન પ્રમાણે આવે, એટલે દસની પાંચ. તો અહીંયા એઇટ પોઈન્ટ કરવું હોય તો એઇટ પોઈન્ટ સિક્સ કરી દઈએ તો વી મેક્સિમમ બરાબર આવશે eight point six ten raise to four meter પ્રતિ સેકન્ડ. તો આની નજીકનો ચેક કરો છે કોઈ? Eight point six ten raise to four meter per second. Eight વાળા બે છે, એક અહીંયા છે, પણ અહીં ઘાત ફાઈવ છે, is not possible. તો answer C is the right answer. Ready ને? એની નજીક નજીક છે, જોઈ લો. એઇટ પોઈન્ટ સેવન છે, એઇટ પોઈન્ટ સિક્સ છે, કેલ્ક્યુલેશનમાં થોડું આમ તેમ હોઈ શકે. તો eight point six into ten raise to four meter per second is the right answer, right? Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, રેડી? એક ફોટો સંવેદી સપાટી પર આપાત વિકિરણની તરંગ લંબાઈ પાંત્રીસો એંગસ્ટ્રોમથી ઘટાડીને બસો નેવું નેનોમીટર કરવામાં આવે છે, તો સ્ટોપિંગ પોટેન્શિયલમાં થતો ફેરફાર શોધો. એટલે V zero one minus V zero two આ મેળવવાનું છે. લેમડા વન આપી છે પાંત્રીસો એંગસ્ટ્રોમ, એટલે ત્રણસો પચાસ દસની માઇનસ નવ મીટર, અને લેમડા ટુ બરાબર બસો ને નેવું નેનોમીટર, એટલે બસો ને નેવું દસની માઇનસ નવ મીટર. ઓકે, ચાલો, તો સ્ટોપિંગ પોટેન્શિયલમાં થતો ફેરફાર મેળવવાનો કીધો છે. રેડી? ચાલો, તો સૂત્ર શું છે? ઈવી ઝીરો બરાબર H C upon lambda minus phi zero, બરાબર ને? ચાલો, આના પરથી આ તમારે કેલ્ક્યુલેશન કરવાનું છે, હું ગણતરી કરવાનો નથી, તમને હિન્ટ આપી દઉં છું, જવાબ તમારે ગેસ કરવાનો છે. ચાલો, ઈ વી ઝીરો વન બરાબર H C upon lambda one minus phi zero, તેમજ ઈવી ઝીરો ટુ બરાબર H C upon lambda two minus phi zero. Ready? ચાલો, તફાવત લો તો E common, V zero one minus V zero two, બરાબર ને? બરાબર H C upon lambda one minus phi zero minus H C upon lambda two plus phi zero. ચાલો, આ cancel, E V zero one minus V zero two, H C common, one upon lambda one minus one upon lambda two. ચાલો, ઈને નીચે લઈ જાઓ, V zero one minus V zero two is equal to H C upon E One upon lambda one minus one upon lambda two. બસ આજની અંદર જવાબ મૂકવાનો છે. એચ તમને કિંમત એ તમને કહી દઉં છું, V zero one minus V zero two six point six two દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ divide by one point six દસની માઇનસ ઓગણીસ. રેડી? ચાલો, વન અપોન લેમડા વન ત્રણસો પચાસ દસની માઇનસ નવ માઇનસ વન અપોન બસો ને નેવું દસની માઇનસ નવ. આમાં બી આમાં બી તમે કોમન લઈ શકશો, બરાબર છે? તમારે લેવાનું છે. ઓકે, લઈ દઉં તમને. V zero one minus V zero two is equal to છ પોઈન્ટ સિક્સ ટુ. અહીંયા આપણે નથી કરતા, પણ જોઈ લો, અહીંયા એક ઘાત પણ લઈ લેજો, એટલે માઇનસ આઠ અહીંયા માઇનસ આઠ થઈ જશે, બંને માઇનસ આઠ કોમન લઈ લો. અને પછી આનું કેલ્ક્યુલેશન એકના છેદમાં પાંત્રીસ, એકના છેદમાં ઓગણત્રીસ, સાદું રૂપ આપશો ને તો તમારે જવાબ તમારે ગેસ કરવાનો છે. Answer is guess, homework. Ready ને? આટલું જ તમને કેલ્ક્યુલેશન આવડે, કોઈ બી એક જવાબ આવશે. ઘાત ઉપરથી અંદાજ મારો તો બી હું કહી દઈશ, જો ઘાત ઉપરથી ચેક કરો બધાની માઇનસ બે જ છે, એટલે એ તો આવતી જ હશે. માઇનસ આઠ તમે આ બાજુ લઈ લો એટલે ઓગણીસ ને વીસ, વીસ થઈ જશે, વીસ ને સાત સત્યાવીસ, ઉપર જાય એટલે પ્લસ સત્યાવીસ, સત્યાવીસ ને ચાર એકત્રીસ, એકત્રીસ ને ચાર પાંત્રીસ, માઇનસ ચોત્રીસ એટલે એક ઘાત આવશે, એક ને એક આગળ પાછળ ખસેડશો એટલે તો આનું કેલ્ક્યુલેશન it's okay, ready? કારણ કે હવે તમને હોમવર્ક પણ હું ચાલુ કરીશ પ્રેક્ટિસ માટે, તો આનો જવાબ તમારે ગેસ કરવાનો છે, એની વન ગેસ. ઓકે, ચાલો આગળ વધીએ. ઝીંકનું એક વર્ક ફંક્શન આપ્યું છે. આ બધા જ એનસીઈઆરટીની બુકની અંદર આપણે એક્ઝામ્પલ સોલ્વ કર્યા છે. પેલો બી એક્ઝામ્પલ જ હતો, આ પણ એક્ઝામ્પલ છે. એટલે મારે તમને આમાં પ્રેક્ટિસ માટે એટલે જ આપવાનું છે કે આ બધા એનસીઈઆરટીના તમે ગુજરાત બોર્ડ જે ભણી ગયા છો આ ચેપ્ટરના એના જ દાખલા છે, એક્ઝામ્પલ છે, એ અહીંયા તમને રિપીટેશન થયા છે. તો ધાતુનું વર્ક ફંક્શન છે, તો આ પણ હું તમને હોમવર્કમાં આપું છું. શું છે ડેટા લખી દઉં છું. વર્ક ફંક્શન આપ્યું છે ફાઈવ ઝીરો બરાબર ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ. આ ઝેડએનના એક ગોળાને બધી જ બાજુથી બાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈના એક્સરેથી પ્રકાશિત કરવામાં આવે છે. બાર એંગસ્ટ્રોમ એટલે બાર દસની માઇનસ દસ મીટર. આ ગોળા પર ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન કેટલું? વી ઝીરો. બહુ સિમ્પલ છે, આ એક ગાઈડલાઇન્સ આપી દઉં છું. ઈવી ઝીરો બરાબર H C upon lambda minus phi zero. Ready? ઈને નીચે લઈ જાઓ તો વી ઝીરો બરાબર H C upon lambda E minus phi zero by E, બરાબર ને? આમાં તમારે કિંમત મૂકવાની છે, જવાબ તમને આવી જ જશે. વી ઝીરો બરાબર છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ, લેમડા છે બાર, દસની માઇનસ દસ, એક પોઈન્ટ છ, દસની માઇનસ ઓગણીસ, માઇનસ જો અહીંયા ઈ આ મૂકશો એટલે આ ઈ ઉડી જશે એટલે માઇનસ ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર, બરાબર ને? આનું સાદું રૂપ આપવાનું છે, જવાબ તમારે ગેસ કરવાનો છે, બરાબર ને? આમાં મને તો ખબર જ છે એક હજાર એકત્રીસ દસ ત્રણસો ચૌદ એની આસપાસ જવાબ આવે આ બેમાંથી એક, પણ આ એનસીઈઆરટીનો જ છે, તમારે જાતે ચેક કરવાનો છે. અને ચાર તેરી બાર અહીં ભાગ ઉડાડવો હોય તો ઉડાડી દો. રેડી? સોળ ચોક ચોસઠ એ બી તમને ખ્યાલ છે. છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ છવ્વીસ છેદમાં ચોસઠ છ પોઈન્ટ ચાર દસની માઇનસ ઓગણત્રીસ ઉપર જાય એટલે આ લગભગ તો લેવલ લેવલ, બરાબર ને? એટલે આ ઉપર જાય એટલે એક પોઈન્ટ સમથિંગ આવે, એક પોઈન્ટ ઝીરો. ઘાત ચેક કરી લઈએ, છવ્વીસ સત્યાવીસ ઓગણ ત્રણ આવે દસની, is real equal to one point આપણે એવું લઈ લઈએ ઝીરો થ્રી વન ફોર દસની ત્રણ ઘાત આવે, બરાબર ને? ચાલો ત્રણ ઘાત ખસેડી લઈએ, એક બે ત્રણ એટલે દસ હજાર એકત્રીસ પોઈન્ટ ચાર, દસ એકત્રીસ પોઈન્ટ ચાર. તો V zero is real equal to દસ એકત્રીસ પોઈન્ટ ચાર volt is the right answer છે. બહુ સિમ્પલ છે, આ તમને આપ્યો તો પણ આપણે ફરી પાછું કરી દીધું. ચાલો ready, is the right answer. આગળ વધીએ નેક્સ્ટ. એક ધાતુ પર ત્રણ હજાર તરંગ લંબાઈનું વિકિરણ આપાત કરવામાં આવે છે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ એક પોઈન્ટ પંચ્યાસી વોલ્ટ મળે છે, તો થ્રેશોલ્ડ તરંગ લંબાઈ કેટલી હોય? ફરી એકવાર એના જેવો જ તરંગ લંબાઈ આપી છે ત્રણ હજાર એંગસ્ટ્રોમ, મીન્સ ત્રણ ગુણ્યા દસની માઇનસ સેવન મીટર, હે ને? તો સ્ટોપિંગ પોટેન્શિયલ ફાઈવ ઝીરો એટલે સોરી વી ઝીરો એક પોઈન્ટ પંચ્યાસી વોલ્ટ મળે છે, તો થ્રેશોલ્ડ તરંગ લંબાઈ લેમડા ઝીરો કેટલી હશે? ગેસ તમારે સૂત્રમાં એક ધાતુની સપાટી પર ત્રણ હજાર એંગસ્ટ્રોમનું વિકિરણ આપાત કરવામાં આવે છે ત્યારે તમને સ્ટોપિંગ પોટેન્શિયલ મળે છે આવું, તો એ જ સૂત્ર મૂકો, ઈવી ઝીરો બરાબર H C upon lambda minus H C upon lambda zero, બરોબર ને? ચાલો, આને અહીંયા લઈ જાઓ, આને અહીંયા લઈ જાઓ, તો એચસી અપોન લેમડા ઝીરો બરાબર H C upon lambda minus E V zero. Ready? ચાલો, પછી તમારે આના ઉપરથી લેમડા ઝીરોને સૂત્રનો કર્તા બનાવવાનો છે. તો મેળવવાનું તમારે છે, કિંમત તમારે મૂકવાની છે, હું ખાલી તમને કરી દઉં. એચસી ના છેદમાં H C by lambda minus E V zero. બસ, આના ઉપરથી તમારે જવાબ લાવવાનો છે, હોમવર્ક ગેસ તમારે કરવાનો છે. રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એક ધાતુની સપાટી પર લીલો પ્રકાશ આપાત કરતા ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે, પણ પીળો પ્રકાશ આપાત કરતા ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થતું નથી. લીલો પ્રકાશ આપાત કરતા ઉત્સર્જન થાય છે, પીળો આપાત કરતા ઉત્સર્જન થતું નથી. તો ખાલી જગ્યા પ્રકાશ આપાત કરતા ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે. બોલો કયો? જાની વાલી પીનારા પ્રમાણે આગળ વધો. જાની વાલા પીનારા, નીલો, જાની વાલી પીનારા. જો અહીં લખું છું શોર્ટ ટ્રિક્સ, જાની વાલી પીનારા, જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી, રાતો. શું કીધું છે જોઈ લે. લીલો પ્રકાશ આપાત કરો છો તો ઉત્સર્જન થાય છે, પીળો પ્રકાશ આપાત કરતા ઉત્સર્જન થતું નથી. તો આ બાજુ ઉત્સર્જન નથી થવાનું, તો એનો મતલબ કયો પ્રકાશ આપાત કરવો પડે? બરાબર, એટલે પાર રક્ત તો આવશે નહીં, રાતો તો પોસિબલ નથી, ઉષ્મા આવશે નહીં, તો જાંબલી મીન્સ કે વાદળી. જોઈ લો વાદળી હે ને, તો જવાબ આવશે વાદળી. વાદળી પ્રકાશ તમારે આપાત કરવો જોઈએ, બરાબર ને? It's okay, ready, is the right answer. ચાલો આગળ વધીએ. લેમડા ઝીરો થ્રેશોલ્ડ તરંગ લંબાઈ ધરાવતી ચાંદીની સપાટી પર લેમડા તરંગ લંબાઈનું વિકિરણ આપાત કરતા ઉત્સર્જિત ઇલેક્ટ્રોનની ઉર્જા કેટલી હોય? ઓકે, ઉર્જા તો બહુ સિમ્પલ વાત છે, વન હાફ એમ વી સ્ક્વેર બરાબર H F minus phi zero. Okay, ચાલો H C upon lambda minus H C upon lambda zero, આ બરાબર કે લઈ લઉં છું, કઈ વાંધો નહીં. તો કે બરાબર H C common one upon lambda minus one upon lambda zero છે. જવાબ આવો ચેક કરો જી.
H C common one upon lambda minus one upon lambda zero. કદાચ સાદુરૂપ હજી આગળ આપો, ઓર કે બરાબર H C lambda zero minus lambda છેદમાં લેમડા ઇન્ટુ લેમડા જીરો, આ પણ હોઈ શકે. જોઈ લો, H C lambda zero minus lambda, yes, the right answer છે. રેડી? બહુ સિમ્પલ. ચાલો આગળ વધીએ. ઓકે, આ સાથે આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ, નવા ઉમંગ, નવા ઉત્સાહ, નવા એમસીક્યુ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you so much all of you.